અરે આ બેને એક જોરદારનું ગીત ગાયું છે અને એ પણ દ્વારકાધીશનું. ખરેખર જોરદાર ગીત ગાયું છે અને આ ગીત કોના કંઠે ગવાયું હતું એ તમારે લોકોને કોમેન્ટ કરવાની છે. અને આ બેને જે દ્વારકાધીશનું ગીત ગાયું છે ને એ ગીતનો હમણાં હું તમને વીડિયો બતાવું, પણ એ વીડિયો બતાવું એ પહેલાં કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ નથી લૂંટી જવાનું. અને સૌ પહેલાં તમે બધા આ બેનનો આ વીડિયો જોવો.
હે સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારકા વાળો. હે સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારકા વાળો. હે માધવ તારી મેડીઓમાં બોલે જેના મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. ધજા 52 ગજની ફરકે, જોઈ હૈયું મારો હરખે. ધજા 52 ગજની ફરકે, જોઈ હૈયું મારો હરખે. હે સામે બેઠા શામળિયાને ગોમતી જે ભરપૂર. રાધે ગોવિંદા ગોવિંદા.